આત્મીય ગ્રીન સ્કૂલ દ્વારા ઝાડેશ્વરની કુમાર અને કન્યા શાળા સહિતની શાળાના એક હજારથી વધુ બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. સામાજિક ઉત્કર્ષના અભિગમથી આત્મીય ગ્રીન સ્કૂલ ઝાડેશ્વરના મેનેજિંગ ડિરેક્ટર પ્રવીણ કાછડિયા દ્વારા ગામની કુમાર શાળા, કન્યા શાળા અને ઝઘડિયા તાલુકાના વિવિધ પ્રાથમિક શાળાના એક હજાર જરૂરિયાતમંદ બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવનાર છે. જેના ભાગરૂપે ઝાડેશ્વર ગામની કુમાર પ્રાથમિક શાળામાં ત્રણસો સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓને ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મેનેજિંગ ડિરેક્ટર પ્રવીણ કાછડિયા, ભરૂચ તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલના વરદ હસ્તે સ્વેટર વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કુમાર શાળાના આચાર્ય દેવેન્દ્રકુમાર પંડવા દ્વારા કરવામાં આવ્યું હતું.
લાંબા સમયથી જ્યારથી ભરૂચમાં એ આ શિક્ષણની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે ત્યારથી લઈને આજ દિન સુધી સમાજ જીવનના વિવિધ ક્ષેત્રોમાં, ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના સમાજોમાં, વિસ્તારોમાં, શાળાઓમાં અને કોઈ પણ પ્રકારની કોઈ કુદરતી કોઈ આપત્તિ આવી હોય ત્યારે જ્યારે સમાજને વધારે મદદની જરૂર હોય તે સમયે પણ હંમેશા સમાજની પડખે રહીને એમનાથી, એમના પરિવારથી, એમના આખા સર્કલ દ્વારા જેટલી શક્ય હોય એટલી તમામ પ્રકારની મદદ કરીને એમણે કીધું એ પ્રમાણે કે આ સમયમાંથી, આ વ્યવસ્થામાંથી, આ અવસ્થામાંથી હું પોતે પ્રત્યક્ષ પસાર થયો હોય ત્યારે એને યાદ કરીને આ પ્રકારના લોકોને આવી કેટલી બધી જરૂર મદદની હોય અને એના માટે કેટલી અગત્યની હોય છે, આ બાબતને ધ્યાનમાં રાખીને એમના જે ધાર્મિક અને પારિવારિક સંસ્કારો છે એને કેન્દ્રમાં રાખીને આવી પ્રવૃત્તિઓ સતત કરે છે.
એટલે મારે મન તો કાયમ સ્કૂલ એ જ મારું મંદિર, એટલે જ્યારે પણ મન થાય કે આપણે કંઈકથી કમાયા છે ને આપણી પાસે છે તો આપણે બાળકોને આપવું, એ હેતુથી, કોઈ મોટપ નહીં, એ હેતુથી આપણે આપ સર્વ માટે આ શિયાળાને ધ્યાનમાં રાખી સ્વેટર લાવ્યા છીએ. ખાસ કરીને મને યાદ છે કે હું પણ તમારા જેવા જ પરિવારમાંથી અને તમારા જેવા જ ગરીબીમાંથી આવતો હતો અને તમારી જેમ જ આવું એક સરકારી શાળામાં મેં મારું પ્રાઇમરી શિક્ષણ લીધું છે. તો એ દિવસો આજે યાદ છે અને એ દિવસો કેવા હતા એ પણ મને ખ્યાલ છે. તો એ યાદ કરીને અને આપણી જે ભૂમિકા છે એ ન ભૂલાય અને જે સેવા પરમો ધર્મ આ શબ્દને કાયમ વળગી રહ્યા છીએ અને કરીએ છીએ, એમાં કંઈ મોટપ નથી.